નમસ્કાર મિત્રો, ચૈતરભાઈ વસાવાને લઈને મોટા સમાચાર મળી રહ્યા છે કે ચૈતરભાઈ વસાવા જેલમાંથી કાલે બહાર આવશે અને હાઈકોર્ટમાંથી તેમની જામીન અરજી મંજૂર કરવામાં આવશે. તો તેનો ટાઈમ લગભગ કાલે 11 વાગ્યા જેવા જેલમાંથી હાઈકોર્ટ લઈ જવામાં આવશે. પછી હાઈકોર્ટમાં સુનાવણી શરૂ થશે અને જામીન અરજી મંજૂર થયા પછી આપણા ચૈતરભાઈ વસાવા નિર્દોષ સાબિત થઈ જશે. અને મિત્રો, કાલે આપણા ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા જેલમાંથી બહાર આવશે કે નહીં એ કોમેન્ટમાં જણાવજો. મારું એવું જ કહેવું છે કે ચૈતરભાઈ વસાવા કાલે જેલમાંથી બહાર આવી છે. લોકો દ્વારા તેમનું સ્વાગત માટે ઘણી બધી તૈયારી કરવામાં આવી રહી છે. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અમારી ચેનલમાં સાચી અને નવી ન્યૂઝ જોવા મળશે, તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટમાં જરૂરથી જણાવજો કે ચૈતરભાઈ આવશે બહાર કે નહીં આવે કાલે. ચાલે તો એક જ ચાલે, ચૈતર વસાવા જ ચાલે.